ભાવનગરના ભાજપ ઉપપ્રમુખ ઉપર કરાયો હુમલો. ભરવા તલાવડીમાં ભાજપ ઉપપ્રમુખ ઉપર કરાયો જીવલેણ હુમલો. ઉપપ્રમુખ દ્વારા દારૂનું સ્ટેન્ડ બંધ કરાવવા બાબતે રજૂઆત કરાતા હુમલો કરાયો. હરેશભાઈ, ભાવેશભાઈ, રાકેશભાઈ દ્વારા કરવામાં આવ્યો ઉપપ્રમુખ ઉપર હુમલો. ભાજપ ઉપપ્રમુખ નીતિનભાઈ રાઠોડ પર કરાયો જીવલેણ હુમલો. બુટલેગરો દ્વારા ઉપપ્રમુખ ઉપર કરાયો હુમલો. ભાજપ ઉપપ્રમુખ દ્વારા દારૂનું સ્ટેન્ડ બંધ કરવા માટે અનેક વખત રજૂઆત કરાઈ હતી. અગાઉ પણ ભાજપ ઉપપ્રમુખ દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં દારૂના સ્ટેન્ડ ધમધમી રહ્યા છે. ભાવનગરમાં અનેક સ્થળે દારૂના સ્ટેન્ડ ધમધમી રહ્યા છે, છતાં પણ પોલીસને કેમ દેખાતા નથી? પોલીસ અને બુટલેગરોની મિલીભગતથી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તેવું લોકોમાં ચર્ચાઓ. Ashwin Gohil, GA News, Bhavnagar.
મારું નામ સની નીતિનભાઈ રાઠોડ છે. મારા પપ્પા નીતિનભાઈ બાબુભાઈ રાઠોડ છે. એ પૂર્વ શહેર ભાજપ ઉપપ્રમુખ રહી ચૂકેલા છે. અને આજના દિવસમાં બનાવમાં તો એવું છે કે લગભગ 7થી 8 જેટલા વ્યક્તિઓ જે દેશી દારૂ વેચતા હતા એ લોકોએ મારા પપ્પાની ઉપર હુમલો કરેલો છે. અને હુમલાનું કારણ એટલું છે કે મારા પપ્પા અવારનવાર જે પોલીસ તંત્રને જાણ કરે, ભાઈ સાહેબ આ તમે દૂષણ ગમે એમ કરીને બતાવો, એ વાતની દાજ રાખી. અને પહેલાં જો કે હુમલો થયેલો છે પણ એટલો બધો ઉગ્ર નહોતો, અત્યારે એટલો ઉગ્ર છે કે 7થી 8 વ્યક્તિઓ એક વ્યક્તિ ઉપર હુમલો કરે છે એ પ્રમાણે. અને છતાં આ પ્રમાણે અત્યારે આ મારા પપ્પાની આ હાલત છે, અત્યારે દવાખાનામાં છે.
તમારા ફાધરે અથવા આપના દ્વારા ક્યારે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે?
અવારનવાર છે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. પોલીસ તંત્રને જાણ કરવામાં આવેલું છે કે ભાઈ મારી દુકાનની બહાર આ લોકો આવો વેપાર કરે છે, તમે આને બંધ કરાવો. પણ શું હશે તંત્રને એની મને ખ્યાલ નથી, પણ કદાચ તંત્રવાળા જાણ કરે આવે છે, કલાક બે કલાક બેસાડે છે, પછી પાછા એના એ વ્યક્તિઓ પાછા ને પાછા આવી જાય છે, નજર સામે તો બેસાડીને લઈ જાય છે, પછી પાછા આવી જાય છે, પછી પાછા આ લોકો આવે છે, પછી 2 કલાક તે પાછું એ લોકો એનો વેપાર ચાલુ કરી નાખે છે. દબાણ વિભાગની શાખે આની પહેલાં એનું જે ઝૂંપડું જે હતું આ વેચવાનું એ તોડી પાડેલું છે, હજી ઝૂંપડું છે, પાછું નવું બનાવે છે. પણ એન્ડલેસ પ્રોસેસ ચાલુ ને ચાલુ રાખે છે. થોડી વાર પકડે, બે પટ્ટા ખાઈ પાછા આવી આવે, કોઈ દી બંધ નથી કરતા. દાજ એ લોકો એમ રાખે છે કે ભાઈ તું ફરિયાદ હું કામ કરે છે. લગભગ 1.5-2 વર્ષથી તો ત્રાસ ગજબનો થઈ ગયો છે, ગજબ એટલે ગજબનો. અને આ લડાઈ આજકાલની નહીં, ઘણા સમયથી તંત્રને કીધેલું છે, તંત્રને જાણ કરીને ખાલી ન્યાય માટેની અપેક્ષા છે. જો કોઈ સારા અધિકારી કોઈ જો આ વાત સાંભળતા હોય ને સાહેબ, તો ખાલી આ બંધ કરાવી દો, બીજું કાંઈ નથી કરવું. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનું આ કથળી જ ગઈ એ જ સ્થિતિ તમે ગણી શકો. જ્યાં લગી પોલીસવાળા મદદ ના કરે, મદદ કરે તો એવી કરે કે ભાઈ બીજી ફેરી આ ઊભું ન થવું જોઈએ, કે તમે કોઈને સજા કરો છો તો એ વ્યક્તિ બીજી ફેરી કામ જ ના કરવું જોઈએ, એવી કોઈ જાતની સજા આપવી જોઈએ. પણ આ સજા એ પ્રમાણેની છે કે માણસ આજે કરીને કાલ સવારે બીવડાવે, ભાઈ અમે તો કલાકમાં છૂટી જવાના, તમે શું કરી લેવાના છો આમાં? એ તંત્ર એમ કહે છે, એ જામીન આપીને છૂટી જાય. કાયદો કાયદાનું કામ કરે છે અને લૂંટારો લૂંટારાનું કામ કરે છે.
આરોપીનું નામ, એકનું નામ રાકેશભાઈ રાઠોડ છે, બીજાનું નામ હરેશભાઈ રાઠોડ છે, ત્રીજાનું નામ ભાવેશભાઈ રાઠોડ છે. અને લગભગ ઘણી અત્યારે તો કોઈ હતું નહીં લેડીઝમાં, બાકી અવારનવાર લેડીઝ હોય પ્રતાડિત ના કરે કે ત્યાંથી નીકળો એટલે જેમ ભાવે એમ બોલ્યા કરે. જો તમે બોલો તો આ તો લેડીઝ છે, આ ગમે ઇલ્ઝામમાં નખાવી દે તમે. આ વિસ્તાર વડવા, આજે ઘટના બની છે વડવા તલાવડી શિવાજી ચોક મારુતિનંદન કાંટાવાળાને ત્યાં થયેલી છે. મારી દુકાને જ આ બધી ઘટના બની છે. મારી દુકાનની બહાર આ લોકો સવારના 4 વાગ્યાનો દેશી દારૂ વેચે છે અને આખો દિવસ વેચે છે. સાહેબ, તંત્ર તંત્રનું કામ કરે છે, પોલીસ એનું કામ કરે છે. પોલીસ આવે છે, તમે રજૂઆત કરીએ છીએ, પોલીસવાળા ન્યા લઈ જાય છે અને જે કોઈ પણ સજા આપે છે, બયાન લે છે, ભાઈ એ લોકો એમ કહેતા હોય કે ભાઈ અમે નહીં કરીએ. જેવા પોલીસવાળા 24 કલાક પછી પાછું એનું એ ચાલુ. કોઈ દિવસ આ ઘટના બંધ નથી થતી. કોઈ ઈમાનદાર પોલીસ કર્મી જો આની અંદર રસ લે ને તો આ ઘટના બને, બાકી આજીવન ચાલુ રહે. મારા પપ્પા આ તો બચી ગયા, કાલ સવારે શું થાય એનું કાંઈ નક્કી નથી અમારે અત્યારે.
મારું નામ નીતિન બાબુભાઈ રાઠોડ. ત્યાં એક દારૂનો વિદેશી વિદેશી બંને દારૂ વેચે છે.
કયો વિસ્તાર?
હે, વડવા તલાવડી શિવાજી ચોક. અને આ ધંધો ઘણા વર્ષથી ચાલે છે. પણ એની મેં રજૂઆત કરી પીઆઈ સાહેબને કે ભાઈ અહીંયા અવારનવાર દારૂ વેચે છે, આ વિસ્તારની બહેનો દીકરીઓને ઘણી બધી મુશ્કેલીઓ થાય છે.
તમે રજૂઆત ગૃહમંત્રીને પણ કરી રજૂઆત?
મેં બધી જગ્યાએ રજૂઆત કરેલી છે. દરેક ડિવિઝન એલસીબીમાં આરવી વાળાને કરેલી છે, હર્ષદ પટેલને કરેલી છે, આઈજી ગૌતમ પરમારને કરેલી છે, ડીવાયએસપી ઠાકોરને કરેલી છે.
આજે શું ઘટના બની? આજે ઘટના શું બની?
આજની ઘટનામાં હું જે આ ફરિયાદો નોંધાવું છું એના અનુસંધાનમાં મને મારી માથે હુમલો કર્યો છે.
કેટલા શખ્સો, કઈ જગ્યાએ,
હે, વડવા તલાવડી શિવાજી ચોકમાં.
શેના વડે હુમલો કર્યો?
હે, શેના વડે?
શેના વડે હુમલો કર્યો?
બ્લોક હોય કે નહીં, બ્લોકના માથા ઉપર બે ચાર માર્યા, મને વાહામાં માર્યા છે, પેટમાં મારેલા છે, છાતીમાં મારેલા છે અને મને બે એટેક આવી ગયેલા છે. મારામાં સ્પ્રિંગ ગોઠવેલી છે ત્રણ.
હુમલામાં કેટલા લોકો હતા? કોણ કોણ હતા?
પહેલાં એક જણો હતો, પછી 7 જણા હતા.
નામ ખ્યાલ છે તમને?
હરેશભાઈ રાઠોડ મુખ્ય બુટલેગર ઈ છે, એનો ભાઈ રાકેશ રાઠોડ, ભાવેશ રાઠોડ અને એના કાકાનો છોકરો કુંભારવાડામાં રહે છે અને એ અહીંયા આવે છે.
કોણ કોણ?
એનો ભાગીદાર હોય કે એ મને બહુ ખ્યાલ નથી. એ મનોજભાઈ રાઠોડ છે એનું નામ.
આ લોકો કોણ છે?
હુમલો કરવા વાળા કોણ છે? શું ધંધો કરે છે?
દારૂ ખુલ્લે આમ મંગળવાર અખાડા પાસે અને સવારે 4 વાગ્યાથી મારી દુકાનેથી મારી પાછળની ભાગમાં ત્યાં કોથળીયું દારૂની ભરાય છે અને ખુલ્લે આમ બેફામ વિસ્તારના કોઈ પણ લોકોને પૂછશો તો કે ભાઈ હરેશભાઈ ખુલ્લે આમ દારૂનો ધંધો કરે છે.
કઈ જગ્યાએ?
વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિ, નાની વ્યક્તિ, સારી વ્યક્તિ હોય એને પૂછશો એટલે તમને એ જવાબ દેશે કે ભાઈ હરેશભાઈ રાઠોડ દારૂ વેચે છે અને ખુલ્લે આમ વેચે છે. એની એટલો બધો અસામાજિક તત્વોને માથા ભારે છે કે તેની ફરિયાદ લખાવતા લોકો ડરે છે.
હવે આગલું સ્ટેપ શું રહેશે તમારું?
આગલું સ્ટેપ મારી એવી ઈચ્છા છે, કલેક્ટર ઓફિસે અંધળનો ત્યાગ કરી દેવો અને ત્યાં બેસી જવું જ્યાં સુધી આ લોકોનો વરઘોડો ન કાઢે ત્યાં સુધી.